તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં અને મજામાં જ હશો. તો બધાને જય માતાજી, જય મેલડીમાં અને જય ચામુંડમાં. ફરી અમારા નાના બ્લોગમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આજે થઈ ગઈ છે તારીખ 8 ને ગુરુવાર. તો છે ને આપણે બ્લોગ શરૂ કરી દીધો છે. સવારમાં 11:30 થઈ ગયા છે, કામ પણ થઈ ગયું છે અને વાતાવરણ આજ થોડું સારું થઈ ગયું છે. જો કામકાજ તો ઘણું ખરું કરી નાખ્યું છે આપણે, પણ વાદળા તોય છે હજી, આમ તડકો તો છે. જો ચકલા અને અમારા સરસ નનકું એવું બુલબુલ આવે છે. અને તમે શું કહેતા હોય કહેજો, કમેન્ટ કરજો. આપણે તો આને બુલબુલ કેવી છે તે અહીંયા છે ને બુલબુલે માળો કર્યો છે. જો તમને દેખાતો હોય તો બુલબુલ માળો કરે છે ત્યાં અમારી મીઠી લીમડીમાં સરસ મજાનું. જો અને બધા વૈયા ગયા છે ઓલા ઘરે, ઓલા ઘરે ગયા છે બધા ટીવી જોવા કે અમારે બધાને જેઠાલાલ જોવો છે, તો બધા વૈયા ગયા છે. અને આપણે સીવી ઘરે તો આપણને એમ થાય છે કે હમણાંથી વરસાદ ને એવું હતું ને તે આપણે મમ્મીને ઘર નથી જવા. તો મમ્મી તો આવતા હતા અને મહેમાનને વચમાં હતા તે નહોતા જતા. હમણાંથી તો મમ્મીને ઘરે આંટો મારવા નહીં ગયા હોય, તો આજે મમ્મીના ઘરે જવું છે. તો કામ તો થઈ જ ગયું છે ઓલરેડી, બધા વીઆઈ ગયા છે, આપણે પણ જાવી. તો હાલો આપણે પણ ફ્રેશ તો થઈ જ ગયા છે, આપણે જાવી. બધાને ફ્રેશ કરીને મોકલી દીધા છે. તો સારું, બધા કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. તો હેલો મિત્રો, જો હું મારા મમ્મીના ઘરે વી આવી છું. આવી તો ક્યારની છું, પણ બધા ખાતા ને પીતા ને બેઠા ને. જો મારા મમ્મી કામ કરે છે કા મમ્મી? આજ ખરાઈટ છે થોડુંક.
હા, છે ગણેશ કરવા કઈ આવી નથી, આજ આવી છે.
હા
આજ આવ્યા છે મારા ઘરે આંટો.
હા, ગણેશ ચૌથમાં કાંઈ આવ્યા નતું, મહેમાન આવ્યા હતા એટલે.
આ તે વરસાદ બરસાદ છે ને તે સારું છે વાતાવરણ.
જો એમ તે જો આજ બધા ક્યારના વી આવ્યા છે મામાના ઘરે કા? એમના મામાના ઘરે વી આવે, વિશુના મામાના ઘરે વી આવે, પાહે પાહે એટલે કા વિશુ?
કબૂતરનું બહાર દેખાડા કા બેઠે છે.
જો હાલો, પપ્પા ને કિશનભાઈ ને વી ગયા કામે. અને જો આંબો તો સરસ છે, પણ આંબાની અંદર મધ બેઠું છે કા મમ્મી? હવે થોડીક બીક લાગી છે. હા, કોક કાંઈક આનો ઉપાય બતાવજો કે આવડો મોટો આંબો થઈ ગયો છે, હજી અમારે કોર નથી આવતો ને કેરી નથી આવતી. કેટલા વર્ષ થયા મમ્મી?
5 વર્ષ થઈ.
5 વર્ષ જેવું થઈ ગયું છે, પણ હજી કાંઈ કેરી બેરી નથી આવતી કા મમ્મી? સીતાફળ આવે સ્લાટ, પણ કેરી નથી આવતી. આંબો તો અમારે હદ મોટો થઈ ગયો છે. કંઈક કોઈ કલમ બલમનું કંઈક કહેજો કેવી રીતના કરાય, કમેન્ટ કરજો કે આવડો આંબો હોય તો કેવી રીતના આવે. અમે કેરી વાટે સીવી.
સરસ મજાનું કિશન મામાએ વ્હાઈટ કબૂતર પાડ્યું છે, કેટલાય દિવસથી છે. હવે પાળીતું થઈ ગયું છે.
અત્યારે જાય ને અંદર પૂજન તો બાર હોય.
નકર આખા ઘરમાં રખડા કરે કામ. જો આર્યનભાઈ રમાડવા માંડ્યા છે કબૂતરને.
સાંજુ મારે ક્યારેક.
ચાંચ મારે જ તે
મારે બહુ માં આજે
નાના છોકરાને મારે. અને અમારે વિશુભાઈને દેવું બાવ બહુ ગમે કા વિશુભાઈ? જો આપણે હવારમાં કહેતા હતા કે કીધું ના બાન ઘરે નથી ગયા, તો જો વી આયા બાન ઘરે. આ સારું તડકો નીકળ્યો છે, દાસ થોડુંક કામ આમ બહાર નીકળવા મળે, નકર તો ગારો એટલે બહાર જ ન નીકળે. મમ્મી ઘરે ને ઘરે હોય.
ચાર્જમાં હું આજે બે દિવસ ઘરમાં ઘરમાં હતા.
જો
ચાર્જમાં શું કાંઈ ચાર્જ ગુજરાતીમાં.
જો તો કિશન મામા લાવ્યા હતા, તો આ થોડુંક બીમાર હતું, પણ દવાયું ને બવાયું પાઈ, મામાએ સેવા સાકરી કરીને તે સારું થઈ ગયું છે. અને આવું બહુ ગમે કા મમ્મી કિશનને? ખિસકોલીન બચ્ચા અને ચકલીના એના ઘરે કંઈક ને કંઈક તો હોય જ તે. અને પ્રજાને મજા આવે રમાડવાની. જો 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 નાના એવા મહેમાન છે અમારા. ચાય એને થોડુંક અજાણ્યું પડે છે.
એમ ઘરમાં જવું, ઘરમાં જવું.
જો જો એને ખબર પડે છે એ મારું ઘર છે મમ્મી.
હાય.
જો તો જો ઢીંગુ બેન વી આયા મામાને ઘરે. હે ઢીંગુ મામાને ઘરે આવી? હું લેવા આવી? હે ખાવા આવી હો? મામાનું કેટલું ખાવું હે? ખાવા આવી છો? હે મામા ઢીંગુ બેન ખાવા આવી આયા છો મામાને ઘરે. હું ખાસ તું દેખાય તો હું ખાસ? શકરપારા ખાઈશ. ઈ તાર ઘરે લઈને નથી આવી? ઘરે લાવી? એ બધા છે ને ટીવી જોવા આવ્યા જો. તો ઢીંગુબેન વી આયા. ઢીંગુબેન તમારો બર્થડે હતો? જો અમાર વિશુભાઈ ને હોશિયાર થઈ ગયા છે ભણી ગણીને. જો હવે ક્યારના વાંચે, વાંકા વળી ગયા વાંચતા વાંચતા. તને આવડે છે વાંચતા? અમાર વિશુને વાંચતા આવડે? તને વાંચતા આવડે હે?
હા, એકડા આવડે છે.
બોલતો એકડા બોલતો
1 2 3 એકડા બોલો.
બોલતો. હાલો જે બોલે ને એને ચોકલેટ આપવાની.
1 2 3 સ્ટાર્ટ.
બોલતો બેટા, તું બોલતો ઢીંગુ, એબીસીડી બોલતો. તો જો ઢીંગુબેન સરસ મજાના તૈયાર થઈને વ્યા હશે. બધી બાળ મંદિર બાનઘર ભેગું થયું છે. અને ઓલો હોત વી આવ્યો જો, હજી હમણે કામે ગયો તો ને.
આજ કેમ આજ ઘરે?
રજા 10 દિવસની.
લ્યો, હવે એમને વેકેશન પડ્યું, ચોમાસાનું પડ્યું કા, ઉનાળાનું નહીં, ચોમાસાનું વેકેશન. જો વેકેશન છે ભાઈ, વ્યાય હવે મજા કા?
10 દિવસ આરામ.
હા, આરામ કરો.
હવે આમ દસ તરી ડબલ થઈ જાવ.
હા, તો જો જીગુબેન ને બધા વ્યાયા છે બે વાગડી કા?
ઘરેથી કંટાળીને આઈને પાવતા રહ્યા.
હા, કેમ કે ગારો હતો ને તો નતું નીકળાતું, હવે નીકળાઈ ગયું છે કા પાયલબેન?
હા.
જો થોડુંક બાર કામ હતું, બાર થોડુંક કામ કરી નાખ્યું, થોડુંક બાકી છે, બહાર છે. હાલો જો પૈસા બધી નાસ્તો બાસ્તો કરે છે, હજી જમવાનું બાકી છે. જો 12:45 થઈ ગયા છે, હમણાં પછી જઈ જમવા. શું કરે છે મામા? અને અમારો કિસલો રહ્યો ને બધા ભાણિયાની ગાણી કરે. કોણ કોણ મામા હહન ભાણિયાની ગાણી કરે છે કહેજો હો. જો
મામો માં ખાયો હે કે આને કે મારવાનો.
બધાય છોકરાની ઘાણી કરે ભાણિયા ભાઈ.
તો જો મારા મમ્મી અહીંયા મોટર હારી કરવા બે ગયા છે, આજ લે હતા.
જો તો મોટર રહીને ખરાબ થઈ ગઈ હતી તે દાદા લઈ ગયા હતા રિપેર કરવા, કે આપણે હવે ફિટ કરવી છે. જોવી છે મશીન શરૂ થાય છે. આપણું સિલાઈ મશીન હમણાંથી બંધ પડી ગયું છે. જ્યાં પાયલબેન ને આપણે બેહાડી દીધા છે.
હા હા, જો મોટર ફિટ કરવા માંડે છે.
હવે કેમ થાય કા પાયલબેન, શરૂ થાય છે કે ન થાય?
હા.
હું બટા જો અમારા વિશુભાઈ ઉભા રહી ગયા છે, વાહે આગળ કઈ જતા નથી, ગમે ત્યાં કામ કરીને હારો હાર હોય. હા, તો એની ભાષા આપણે તમને નહીં સમજાય. એટલું રાખ ને તો સીધું કે એટલું.
હા, જો
હા, જો બધા ફિટ કરવાના, પણ કંઈક પકડ બકડ લઈ, પણ પેલા આધાર વજન ન લાગે ને એટલે આધાર કર્યો કા. હવે પકડ બકડ લઈશું, કરશું ફિટ. લઈ આવો પકડ.
અમારો હંચો સારો થઈ ગયો છે, મારા મમ્મી શીવા માંડ્યા છે.
તો આપણે સીવાનું શરૂ કરી દીધું છે. જો કેટલાય રીતે હંજો પડ્યો તો બંધ થઈ ગયો તો આજ પાછો થોડુંક મીઠા અને કંઈક રિંગ ખોવાઈ ગઈ હતી ને જડી છે અને ફિટ કર્યું કે હંચો શરૂ થઈ ગયો. તે વિશુભાઈ સુતા છે ને તે આપણે હંચો સીવા મળ્યા. તો હેલો મિત્રો, જો પછી આપણે મશીન રિપેર કર્યું ને એટલે રિપેર સારું થઈ ગયું ને આપણે શરૂ પણ કર્યું, તમે જોયું. પણ પછી આપણે આગળ બ્લોગ શૂટ ન કરી ગયા કેમ કે થોડાક મહેમાન આવી ગયા હતા. તો જો હવે પરજા બધી બે ગઈ છે ચાર સાંજેની વાળું કરવા. સાંજેની વાળુમાં છે થેપલા, મરચાં, ચા. કા પાયલબેન?
હા, હાલો થેપલા.
તો આપણે તો કંઈ ચા પીતા નથી. આર્યનભાઈ બેસી ગયા છે જો થેપલો ચા લઈને કા. અમાર વિશુભાઈ તમે શું કરો છો?
આપણે બધું હાલે જા.
તો જો આ વાળું કરીને બેસી ગયા છે કા?
હા, આપણે તો થેપલા બેપલા ખાઈ ખાઈને પછી બેસી ગયા છીએ.
એમને તો વાળું થઈ ગઈ બધાને, પણ અમારે બાકી છે ને સરદુબેન આજ વાળું કરવા મમ્મીના ઘરે ગયા છે, તો અમે આવું કંઈક બનાવી નાખ્યું. તો હાલો બધા કન્ટિન્યુ વ્લોગ માર્યો. અમારા વિશુભાઈ બે ગયા છો કાગળિયા લઈને હાથમાં છે ને, કાગળિયા લ્યો નાખી દીધા હોત.